નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનું સ્વાગત છે આપણી આ ચેનલ ધર્મદર્પિતમાં. ધાર્મિક વિડીયોઝ માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. આજે આપણે સાંભળીશું કાર્તિક સ્વામીની કથા. કાર્તિક મહિનામાં કાર્તિક સ્વામીની કથા સાંભળવાનું ખૂબ જ મહત્ત્વ છે. એક સમયે શંકર પાર્વતી પોઠિયા પર બેસીને નર્મદા કિનારે ફરવા ગયા. ત્યાં રમણીય સ્થળ જોઈને પાર્વતી માતાને પાસાની રમત રમવાની ઈચ્છા થઈ અને શંકર ભગવાનને વિનંતી કરી કે ચાલો ને દેવ, આપણે અહીંયા રમત રમીએ. શંકર ભગવાને કહ્યું, આપણે બે જ જણા છીએ, કોણ જીત્યું અને કોણ હાર્યું એનો ન્યાય કોણ કરશે? તો ત્યારે પાર્વતી માતાએ નદીમાં ઘણી પાંદડી હતી તે લઈને 6 પાંદડા ભેગા કરી અને માણસના જેવી આકૃતિ કરી તેના ઉપર પાણી છાંટી હાથ ફેરવ્યો એટલે બાળક સજીવન થયો. તે પછી તે બે હાથ જોડીને બોલ્યો કે માતા, મને શી આજ્ઞા છે? ત્યારે પાર્વતી માતાએ કહ્યું કે અમો પાસાની રમત રમીએ છીએ, તેમાં કોણ હારે છે અને કોણ જીતે છે એના વિશે તમે સત્ય કહેજો. એમ કહીને રમવા માંડ્યા. માતા પાર્વતી જીત્યા અને શંકર હારી ગયા. શંકર ભગવાને પૂછ્યું, બેટા, કોણ જીત્યું? ત્યારે તે બાળક કહે છે, શંકર ભગવાન જીત્યા. એમ 3-4 વખત રમ્યા તેમાં પાર્વતીજી જીત્યા તો પણ તે બાળકે શંકર જ જીત્યા એમ કહ્યું. ત્યારે પાર્વતી માતાએ શાપ આપ્યો, દરેક પળમાં હું જ જીતી છું અને શંકર જીત્યા છે એમ તું ખોટું કેમ બોલે છે? માટે હું તને શાપ આપું છું કે તું હાથ પગ વિનાનો થઈને કાદવમાં જ પડ્યો રહીશ અને તેમાં તું સડીશ. ત્યારે તે બાળકે પોતાની ભૂલની ક્ષમા માગી અને પગે લાગ્યો. ત્યારે પાર્વતી માતાએ કહ્યું, અહીં નાગકન્યાઓ ગણેશની પૂજા કરવા આવશે, તેને તું પૂજજે અને તે કહે તે વ્રત તું કરજે, એટલે તું સાજો થઈ જઈશ અને મને પામીશ. એમ કહી પાર્વતી રિસાઈને પોતાના પિતાને ઘેર હિમાલયમાં ચાલ્યા ગયા અને શંકર એકલા કૈલાસમાં ગયા. ત્યાર પછી સમય જતાં શ્રાવણ માસના ચોથના દિવસે ત્યાં નાગકન્યાઓ આવી અને માટીના ગણપતિ બનાવીને તેની પૂજા કરવા માંડી. તે જોઈ કાદવમાં પડેલા બાળકે પૂછ્યું, આ તમો કોણ છો? તમે કોની પૂજા કરો છો? તેનું શું ફળ છે અને તેની પૂજા શાના વડે કરાય છે? કેટલા દિવસ સુધી કરાય છે? ત્યારે નાગકન્યાઓ બોલી, જે ભાદરવા સુદ ચોથથી આરંભી ભાદરવા વદ દસમની સમાપ્તિ કરવી. દરરોજ 21 જાતના પુષ્પ તથા પત્ર લેવા, 21 દુર્વાથી પૂજન કરવું, રોજ 21 લાડુ કરવા, તેમાંથી 10 પોતે જમવા અને 21 દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું, તો દરેક કામનાઓ સિદ્ધ થાય છે. આમ કહીને નાગકન્યાઓ પૂજા કરીને ત્યાંથી ચાલી ગઈ. બીજે વર્ષે તે બાળકે તેવી જ રીતે ગણપતિ દાદાનું પૂજન કર્યું. ત્યારે ગણેશ ભગવાને દર્શન દઈ અને વર માગવા કહ્યું. ત્યારે બાળકે પોતાના હાથ પગમાં શક્તિ, બળ અને શંકરના દર્શનની યાચના કરી.
ત્યાર પછી ગણપતિ દાદા વરદાન આપી તથાસ્તુ કહી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી તે બાળકને સંપૂર્ણ હાથ પગ આવ્યા, શરીરમાં બળ પ્રાપ્ત થયું અને શંકર ભગવાનના દર્શન થયા. ત્યારે તે શંકર ભગવાને બાળકને પૂછ્યું કે તું સંપૂર્ણ શરીરને અને મારા દર્શનને શી રીતે પામ્યો? ત્યારે તેણે કહ્યું કે મેં ગણપતિ દાદાનું વ્રત કર્યું છે અને આમ કરતાં હું તમને પામ્યો છું. તે સાંભળીને શંકર ભગવાને વિચાર કર્યો કે હું પણ તે વ્રત કરું તો પાર્વતી મારાથી રિસાઈને પોતાના ઘરે જતા રહ્યા છે તો એ પાછા આવશે, એમ વિચારી એણે પણ એ વ્રત વિધિ બાળકને પૂછી. બીજે વર્ષે શંકર ભગવાને પોતે ગણપતિ દાદાનું વ્રત કર્યું એટલે પાર્વતી માતાનું મન ચલાયમાન થયું અને પોતાના પિતાને હાથ જોડીને પગે લાગીને કહ્યું, હે પિતાજી, મને અહીં આવે ઘણો સમય વ્યતીત થયો છે. મારા પતિ દેવ શંકર બહુ દુઃખી થતા હશે, માટે મને રાજી થઈને રજા આપો. હવે હું કૈલાસમાં શિવજીની પાસે જવા ઈચ્છું છું. ત્યારે હિમાલયે રજા આપી એટલે સતી કૈલાસમાં આવી શંકરને પગે લાગ્યા અને પોતાની ભૂલની ક્ષમા માંગી પૂછ્યું, તમે એવું તે શું કર્યું કે મારું મન ચલિત થયું? ત્યારે શંકર ભગવાને ગણપતિ વ્રત સંબંધી વાત કરી. તે સાંભળી પાર્વતી માતાએ કહ્યું કે એ વ્રતનો વિધિ મને પણ કહો, હું પણ એ વ્રત કરું. તો મારો પુત્ર નર્મદાના કીચડમાં હેરાન થતો હશે તો હું પણ એ પુત્રને પામું. ત્યારે ગણપતિ વ્રત શંકરે કહી સંભળાવ્યું. તે સાંભળીને પાર્વતી માતાએ એ વ્રત બીજે વર્ષે કર્યું એટલે નર્મદાના કીચડમાં રહેલા KartikeyaBhagwan આવીને પોતાના માતા પાર્વતી માતાને મળ્યા. તેને ભેટીને પાર્વતી માતા અતિ પ્રસન્ન થયા અને પોતાના પુત્રને પોતાની સાથે રાખી વળી. તે વ્રતના પ્રભાવથી જ KartikSwami દેવ સેનાના સેનાધિપતિ થયા હતા. જય શ્રી કૃષ્ણ. જય KartikeyaBhagwan.